હાલ ચાલી રહેલા નવલી નવરાત્રીના ત્રીજા નોરતે સુરતની સૌથી મોટી નવરાત્રી સરસાણા સ્થિત એસીડોમમાં રમાઈ રહી છે. ત્યારે એશ્વરીયા મજમુદારના તાલે હજારોની સંખ્યામાં સુરતીઓ ગઈ રાત્રે ઘૂમ્યા હતા. ગરબામાં યુવા ધન પણ હિલોરે ચઢ્યું હતું, તેની પર આપણે નજર કરી. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે નોરતાનું આજે ત્રીજું નોરતું છે, નવલી નોરતાનું. ત્યારે સુરતની સૌથી મોટી નવરાત્રી અત્યારે આપણે સરસાણા ડોમની અંદર છીએ. અત્યારે આપણી સાથે રૂપલબેન શાહ છે, આપણે તેમને મળીએ. એ નમસ્કાર, આપ અહીંયા ઉપસ્થિત થયા છો, કેવું લાગી રહ્યું છે ત્રીજા?
2 વર્ષ પછી કોરોનાની મહાલડાઈની અંદર જ્યારે આજે નવરાત્રનું આયોજન કર્યું છે ને મા અંબે જ્યારે સાત સાત બધી બહેનો જોવો છો, ખૂબ સુંદર રમે છે અને ખૂબ સુંદર આયોજન કર્યું છે. બહેનોની સેફટી પણ જોવામાં આવી છે અને આયોજને કે આપના અંતર્ગત ખૂબ ખૂબ અભિનંદન.
કેટલું પબ્લિક કેટલું હોય છે અત્યારે?
એટલે બહુ ખૂબ જ પબ્લિક છે, કારણ કે આ વખતે ઘણી બધી જગ્યાએ રમાડવા છે, શેરીઓમાં પણ રમાડવા, અને તમે જો અહીંયા 20,000 ઉપર પબ્લિક હશે.
તમે રમવા ગયા હતા?
હું તો જોવા આવું છું, પણ અમે શેરી ગરબામાં રમીને પછી અહીંયા આવીએ.
મિત્રો, હકડે ઠઠ મેદની પડી છે, માનવ મેરામણ અત્યારે ચારો તરફ લોકોમાં એક નવરાત્રી ઉજવણી, કારણ કે 2 વર્ષની કોરોના કાળની દરમિયાન નવરાત્રી બંધ હતી, જેને કારણે અત્યારે આપ જોઈ રહ્યા છો ક્રાઉડ ખૂબ જ મોટું છે.
નમસ્કાર દર્શક મિત્રો, માતાજીના સાનિધ્યની અંદર આજે ત્રીજું નોરતું અત્યારે લોકો રંગે ચંગે મનાવી રહ્યા છે. આપણી સાથે છે કાકડિયા ગ્રુપના હિરેનભાઈ કાકડિયા, આપણે તેમને મળીએ. નમસ્કાર, કેટલી અત્યારે મેદની હશે આજે?
જે કોરોના પછીનો જે માહોલ હતો અને આ લોકોમાં જે આજે ઉત્સાહ તમે જોઈ રહ્યા છો, એ એના પરથી અંદાજ આવે છે કે લોકો આજે કેટલા આનંદથી આ ઉત્સવને માણી રહ્યા છે.
કેટલું પબ્લિક હશે આજે?
આરામથી 15,000 માણસ અહીંયા આરામથી સેન્ટ્રલ એસી ડોમમાં ગરબા રમે છે.
2 વર્ષ તો કંઈ જ હતું નહીં, શું કહેવા માંગે સુરતીજનો માટે?
સારું છે, એ દુઃખનો દિવસ ગયો અને આજે સારી પરિસ્થિતિ છે અને આજે માતાજીની દયા છે તો આજે ફરીથી બધા જ આનંદ અને ઉત્સાહથી આટલો સારો ઉત્સવ આપણે માણી શકીએ છીએ.
મિત્રો, આ હતા કાકડિયા ગ્રુપના હિરેનભાઈ કાકડિયા. ચારો તરફની મેદની અત્યારે થનગનાટ કરી રહી છે. સુરતની સૌથી મોટી નવરાત્રી અત્યારે છે.
અંગે
આશીષભાઈ, 2 વર્ષ પછી આ નવલી નવરાત્રીનું આયોજન કેવું લાગી રહ્યું?
2 વર્ષ પછી આપ ખુદ જોઈ શકો છો, આ ગ્રાઉન્ડની અંદર ખેલૈયાઓ ખૂબ ઉત્સાહથી અને ખૂબ હર્ષોલ્લાસથી, એનર્જીની સાથે દરેક ખેલૈયાઓ આનંદ ઉલ્લાસ કરી રહેલા છે અહીંયા આપણા ગ્રાઉન્ડની અંદર. અને હજી આવનારા દિવસોમાં ખૂબ જ આનંદ કરશે. 2 વર્ષથી લોકો ઘરમાં પુરાઈ ગયા હોય એવો આનંદ થતો હતો, એની જગ્યાએ હવે લોકો ખૂબ જમથી ને ખૂબ જાનથી રમશે.
સંદેશો છે સુરતીજનો માટે?
હું સુરતીઓને કહેવા માંગુ છું કે હવેના જે બાકી રહેલા દિવસો છે તે ખૂબ જ હર્ષોલ્લાસથી રમો અને 2 વર્ષનું જે તમારું બાકી રહી ગયેલું છે તે પૂરા વસૂલ કરો.
મિત્રો, અત્યાર સુધી આપણે આયોજકોને મળ્યા, હવે ખેલૈયા છે. આપ જોઈ રહ્યા છો, ખૂબ સુંદર મજાના પોશાકની અંદર છે. ખેલૈયાને આપણે મળીએ.
आरती, आरती लिलवानी।
કેવું લાગી રહ્યું છે?
बहुत मजा आ रहा है। 2022 में 2 साल का गैप पड़ा है और अभी इतना ज्यादा मजा आ रहा है, इतनी ज्यादा एनर्जी है, बहुत मजा आ रहा है।
इस नवरात्रि में सरसना इतना मजा आता है। 2 साल की। हाँ
ये जो आपने पहना है, कौन से गांव के?
हाँ, इसका वजन भी बहुत होता है। बहुत अच्छा फीलिंग आ रही है हमको।
તરુણ પટેલ, ભટકર્સ ગ્રુપ. હા, હું આ ગ્રુપનો ઓનર છું. 500 સ્ટુડન્ટ મારી નીચે એવરી યર શીખે છે. આ સ્ટુડન્ટને હું જ બધાને મેનેજ કરું છું.
Chirag Patel. I am playing from 5 years. Nearly about 8 years I am playing this Garba.
મિત્રો, સૌ કોઈની અંદર એક જ વાત છે કે અમે ગરબે રમીશું, કારણ કે 2 વર્ષ દરમિયાન કોઈ ગરબે નથી રમ્યા. હવે મન મૂકીને ગરબે રમી રહ્યા છે સરસાણાના એસી ડોમની અંદર. G 24 News channel માટે પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે સુરત.